નમસ્કાર મિત્રો, ધોરણ દસ અને ધોરણ બારનું બોર્ડનું પરિણામ ક્યારે આવશે તે અંગે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ઓફિશિયલ ઇન્ફોર્મેશન બહાર પાડવામાં આવી છે. એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. બોર્ડની યાદીની અંદર જણાવવામાં આવેલું છે કે ધોરણ દસ અને ધોરણ બારનું બોર્ડનું પરિણામ છે એ ક્યારે આવી શકે છે. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર અખબારી યાદી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબારી યાદી જણાવે છે કે માર્ચ બે હજાર ચોવીસમાં યોજાયેલ ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉ ઉબુ પ્રવાહ, ઉ ઉ બુ પ્રવાહ, ગુજકેટ બે હજાર ચોવીસ અને સંસ્કૃત માધ્યમનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ છે આપેલી જીએસઈબી ડોટ ઓઆરજી પર તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ સવારના નવ કલાકે જાહેર કરવામાં આવશે. એટલે કે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ, એટલે કે ધોરણ બાર સાયન્સ, ધોરણ બાર આર્ટ્સ અને કોમર્સ, આ ઉપરાંત ગુજકેટ બે હજાર ચોવીસનું જે પરિણામ છે એ તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ સવારે નવ કલાકે જાહેર કરવામાં આવશે. આ વેબસાઇટ પર તમે પરિણામ છે એ જોઈ શકો છો. તો પરિણામ કઈ રીતે જોવું એનો વિડીયો છે હું તમને ચોક્કસ બનાવી અને કાલ સવારે અપલોડ કરીશ. વિદ્યાર્થીઓ તેઓનું પરિણામ પરીક્ષાનો બેઠક નંબર એન્ટર કરી અને મેળવી શકશે. એટલે કે તમામ તમારા વિદ્યાર્થીઓ છે એ તેમની જે હોલ ટિકિટ છે એ જોઈ લેજો. કાલે સવારે નવ વાગે તમે તમારું રિઝલ્ટ છે એ જોઈ શકશો. વિદ્યાર્થીઓ વોટ્સઅપ નંબર ત્રેસઠ સત્તાવન ત્રીસ જીરો નવ એકોતેર પર પોતાનો બેઠક નંબર મોકલીને પણ પરિણામ મેળવી શકશે. એટલે કે જો તમારે આ વેબસાઇટ પર જઈ અને પરિણામ ના જોવું હોય તો જે આ વોટ્સઅપ નંબર આપેલો છે એના પર તમારે તમારો જે બેઠક નંબર છે એ મોકલી દેવાનો છે. તમારું પરિણામ છે એ તમને મળી જશે. વિદ્યાર્થીઓના ગુણપત્રક, પ્રમાણપત્ર અને એસઆર શાળાવાર મોકલ મોકલવા અંગેની જાણ હવે પછીથી કરવામાં આવશે. એટલે કે તમારું જે હાર્ડ હાર્ડ કોપી છે માર્કશીટની એ ક્યારે આવશે એની ઇન્ફોર્મેશન તમને પછી આપવામાં આવશે. પરીક્ષા બાદ ગુણ ચકાસણી, દફતર ચકાસણી, નામ સુધારા, ગુણ તૂટ, અસ્વીકાર અને પરીક્ષામાં પુનઃ ઉપસ્થિત થવા માટેની જરૂરી સૂચનાઓનો પરિપત્ર હવે પછીથી પ્રસિદ્ધ કરવામાં આવશે તથા ગુણપત્રક અને પ્રમાણપત્ર સાથે શાળાઓને મોકલી આપવામાં આવશે, જેની શાળાના આચાર્યશ્રીઓ, વાલીઓ, વિદ્યાર્થીઓ તથા તમામ સંબંધિતોએ નોંધ લેવી. એટલે કે ટૂંકમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ અને ગુજકેટ બે હજાર ચોવીસનું જે પરિણામ છે તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ સવારે નવ વાગે બોર્ડની વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે અને તમે વોટ્સઅપ દ્વારા પણ આ પરિણામ છે એ જોઈ શકો છો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે પરિણામ ક્યારે આવશે એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.